ગુજરાતમાં હાલ ભાજપની પરિસ્થિતિ એવી છે કે એમના જ નેતાઓ અનેકવાર ભાજપની સામે સવાલો ઉઠાવી રહ્યા છે, સરકારની નીતિઓ સામે સવાલ ઉઠાવી રહ્યા છે અને હવે અમરેલીના સાંસદ bharat sutariya પણ ભાજપની સામે પડ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Amreli અને તેના આજુબાજુના વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી લોકો તેમના માંગને લઈ અને વિરોધ કરી રહ્યા છે. એમાં પણ ખાસ કરી અને ખેડૂતોના હાલ મુદ્દા છે અને મુદ્દાઓને લઈ અને ખેડૂતો સતત સવાલો ઊભા કરી રહ્યા છે. ત્યારે ત્યાંના સાંસદ bharat sutariya પર પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા કે bharat sutariya કેમ ખેડૂતોના વારે નથી આવતા અને સરકાર સામે સવાલ નથી ઉઠાવતા. ત્યારે હવે bharat sutariya સામે આવ્યા છે અને ભરત સુતરિયાએ મુખ્યમંત્રીને માંગ કરી છે, કૃષિમંત્રીને માંગ કરી છે અને ત્યાંના ખેડૂતોની પરિસ્થિતિ વિશે વાત કરી છે અને કહ્યું છે કે કૃષિમંત્રી અને મુખ્યમંત્રી આ વાતની નોંધ લે અને કંઈક ખેડૂતો માટે અને ત્યાંના લોકો માટે કરવામાં આવે. અમરેલીના ખેડૂતોનો આપણે જોયું છે કે છેલ્લા કેટલાક સમયથી પ્રશ્નો છે, આ સાંસદને પણ પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે, સાંસદને પણ પ્રશ્નો પૂછવામાં આવી રહ્યા છે. ત્યારે હવે ફરી એકવાર સાંસદ ભરત સુતરિયાને લોકોએ પ્રશ્નો પૂછ્યા હતા અને હવે એ વાતને લઈ અને સાંસદ bharat sutariya જે છે ત્યાંના અમરેલીના ભાજપના સાંસદ છે, એ ભાજપની જ સામે સવાલો ઉઠાવ્યા છે અને એમની નીતિની સામે સવાલો ઉઠાવ્યા છે. સમગ્ર બાબતે સૌપ્રથમ ભરત સુતરિયાએ શું કહ્યું એ સાંભળી લઈએ.
છો ને તમારા આમ તો અમરેલી જિલ્લામાં વ્યાપકપણે નુકસાની ગઈ છે પાછોતરા વરસાદને કારણે, તમારે પણ ખેતીમાં નુકસાની છે. ત્યારે શું નુકસાની છે, કેટલા વીઘામાં જમીન છે, આખી વાત કરો ને.
મારી આ પોતાની જમીનની અંદર આપણે ઊભા છીએ, મારી પોતાનું જ ખેતર છે, 18 વીઘા જમીન છે, 18 વીઘાની સિંગ હતી તો અમે સિંગ કાઢી અને ચોથે દિવસે વરસાદ આવી ગયો. એવી જ રીતનું આખા જિલ્લાની અંદર, આમ તો મારા લોકસભાની અંદર ગારિયાધાર મવાની અંદર પણ આ જ સ્થિતિ છે. એટલે કોઈ ગામ એવું બાકી નથી રહ્યું કે વરસાદ નથી. થોડો ઘણો ઓછો હોય પણ મેજોરિટી બધા ગામની અંદર વધારે પડતો વરસાદ છે. એટલે સેમ ડેએ અમે જે દી વરસાદ પડ્યો તે દિવસે જ અમે ગાંધીનગર હતા, એટલે અમે પાંચેય ધારાસભ્ય અને અમારા સંગઠનના પ્રમુખ અને હું તરત જ એ જ દિવસે 10 વાગ્યે સવારે, જે દી રાતે વરસાદ પડ્યો વળતે દી સવારે 10 વાગ્યે અમે મુખ્યમંત્રીને કીધું કે તમે તાત્કાલિક સેટેલાઇટ દ્વારા સર્વે કરાવો કેટલો કઈ જગ્યાએ વરસાદ પડ્યો છે, કેમ કે નુકસાન વધારે છે કપાસ અને સિંગમાં બેમાં. તો ભૂપેન્દ્રભાઈ પટેલ અમારા મુખ્યમંત્રી, એણે પણ ખાતરી આપી અને તરત સૂચના આપી દીધી. એવી જ રીતનું રાઘવજીભાઈએ પણ તરત સૂચના આપી દીધી, એને પણ મળ્યા. એટલે સરકાર ખેડૂતલક્ષી સરકાર છે, એટલે સહાય તો 110% મળવાની. પણ આમાં સહાયના પ્રકાર અલગ અલગ આવે. આપણે ડાયરેક્ટ ખાતામાં ખેડૂતને આપી શકીએ અથવા આજે ટેકાના ભાવે સિંગ લે છે એમાં વધારો કરે અને ખેડૂતને કઈ રીતે મદદરૂપ થાવી. કેમ કે હું પણ ખેડૂતનો દીકરો છું, ખેડૂતની વેદનાને હું જાણું છું. એટલે મેં સરકારને 2-3 ઓપ્શન આપ્યા છે. એટલે 110% મને ખાતરી છે અમારી સરકાર ઉપર કે કાંઈ ને કાંઈ સહાય થાય. હું તો એમ કહું છું બેયમાં ટેકાના ભાવમાં અને ડાયરેક્ટ સહાય મળે એવું મેં સરકાર પાસે રજૂઆત કરી છે.
અમરેલી જિલ્લાના લોકસભામાં ભાવનગરે આવે બે તાલુકા.
નહીં, મેં કીધું ને ગારિયાધાર મવા મારામાં જ આવે છે, એની પણ રજૂઆત કરીશ. ત્યાં પણ મેં નુકસાન છે, ત્યાં પણ એક પવનની આટી 1.5 કલાક જેવી રહી હતી, પવન આપણે એક મિની વાવાઝોડું જેવું સ્થિતિ થઈ ગઈ હતી, એમાં કપાસ બધા ઢળી ગયા છે. કેમ કે મારે આ કોઈની પાસે વાત જાણવાની જરૂર નથી. હું પોતે ખેડૂતનો દીકરો એટલે એની વેદનાની મને ખબર છે, એટલે હું પોતે જઈને તપાસ કરી લઉં અને હું મારે પર ડે સવારે ઉઠી અને ખેતર આવવાનું, પછી જ હું મારા જાઉં છું. કેમ કે મને ખેતી મને પોતાને મને એટલી ગમે છે, એટલે ખેડૂતની વેદના શું છે એ મને ખબર છે.
સરકાર સહાય કરશે ખેડૂતોને?
110% કરશે અને સહાય અમે લાવ્યા પાર કરશું.
વેદના તમને જોવો છો મગફળીમાં શું છે આખી વેદના, વાત કરો ને.
મારું નામ ઘનશ્યામભાઈ નાથાભાઈ વેકરિયા. ખેડૂએ પૈસા નાખ્યા એટલા ઊભા નથી થવાના, બહુ પોઝિશન ખરાબ છે. વહેલી તકે સરકારને જાહેરાત કરવાની છે કે ભાઈ આમાં સર્વે કરાવે ને પૈસાની રાહત અમને આપે. આમાં તો હાથમાં જ નથી આવે, આમ નાખ્યા એ પૈસા નથી હાથમાં આવે એમ.
કેવી સ્થિતિ છે અત્યારે મગફળી?
અટાણે તમે કહો એટલે પૂરેપૂરી બહુ મુશ્કેલી બહુ ખરાબ છે. આમાં કઈ હાથમાં જ નથી આવે એમ. અમે વાપર્યા એ પૈસા નથી ઊભા થાય એમ અટાણ સુધીમાં.
સરકારનું શું અપીલ?
સરકારને વહેલી તકે સર્વે કરે ને અમને વહેલી તકે રાહત આપે એવી અમારી પૂરી વિનંતી છે અમારી.
અને મગફળીના પાકને કેવી નુકસાની, વાત કરો નાખી.
મારું નામ અલ્પેશભાઈ મનુભાઈ કાકડિયા. આ વરસાદના કારણે સંપૂર્ણ 100% નુકસાન થયેલું છે. મારે માંડવી હાવ નિષ્ફળ છે. તીકડે કપાસ ભાંગી ગયા છે. તલના વાવેતર હતા તલય બગડી ગયા છે. ત્રણ વાર વરસાદ માથે થયેલો છે. ખાતર, બિયારણ, દવા પૂરેપૂરો ખર્ચો અમે કરેલો હતો, પણ અત્યારે હાથમાં કોઈ વસ્તુ આવે એમ નથી.
કેટલા વીઘાની જમીન છે ને કેટલા વીઘામાં એક વીઘા ખર્ચો બધો?
એક વીઘે 10,000નો ખર્ચો છે. 25 વીઘાની માંડવીની વાવેતર છે.
બધી નિષ્ફળ.
બધી નિષ્ફળ.
સરકાર પાસે હું અપીલ?
સરકાર પાસે અમને 100% વળતર આપે એવી માંગ છે.
વ્યાપકપણે ખેતી પાકમાં નુકસાન થયું છે, મગફળી, કપાસ, કયા પાકને નુકસાન થયું છે અને ઝરખિયાની સ્થિતિ શું છે ખેડૂતોની?
મારું નામ પ્રવીણભાઈ ખોડાભાઈ કાકડિયા, હું લાઠી તાલુકા પંચાયતનો સભ્ય છું. બરાબર, કમોસમી વરસાદને કારણે અત્યારે ખેડૂતોને મોઢામાં આવેલો કોળિયો ઝૂકવાઈ ગયો છે. ખેડૂતોએ ખાતર, બિયારણ અને સંપૂર્ણ દવા મહેનત બહુ કરી છે, પણ આજે વરસાદને કારણે ખેડૂતોના પાથરા તણાઈ ગયા. ખેડૂતોનો જે કાંઈ અંદર પાલો થવાનો હતો એ નાશ થઈ ગયો. કોઈ પણ કારણે સરકારને અમારી એવી વિનંતી છે કે ખેડૂતોને સંપૂર્ણ ટકે પૂરું વળતર આપે, કારણ કે ખેડૂતોનો પાક સંપૂર્ણ નિષ્ફળ થઈ ગયો છે. કપાસની અંદર પણ પવન સાથે વરસાદ હતો તો કપાસને પણ ભાંગી તૂટી ગયા છે બધાય. અત્યારે ખેડૂતો હાવ પાયમાલ થઈ ગયા છે. તો સરકાર પાસે અમારે એવી અપેક્ષા છે કે ખેડૂતોને સંપૂર્ણ રીતે તાત્કાલિક સર્વે કરાવી અને ખેડૂતોને પૂરેપૂરું વળતર આપે એવી અમારી માંગ છે.
હું સરકાર પાસે અપેક્ષા?
એટલે કે હવે ભાજપની સામે અનેક પડકારો છે, એની અંદર પણ હવે તેમના જ સાંસદો લોકોને લઈ અને હવે પ્રશ્નો પૂછી રહ્યા છે, ભાજપની સામે ઊભા થઈ રહ્યા છે, ભાજપને પ્રશ્નો કરી રહ્યા છે. અને આપણે જોયું કે ખેડૂતો પણ છેલ્લા કેટલાક સમયથી માંગ કરી રહ્યા છે. એની અંદર ખેડૂતોને હાલ આપણે જોયું કે પરિસ્થિતિ એવી છે કે મગફળીના પાકમાં મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોનો મગફળીનો મોટા ભાગનો પાક જે છે એ નુકસાનમાં છે અને ટેકાના ભાવે ખરીદી વિશે વાત કરવામાં આવી છે, પરંતુ ટેકાના ભાવે ખરીદીનો પણ હાલ સુધી સરકારે જાહેરાત કરી દીધી છે કે ટેકાના ભાવે ખરીદી કરશું, પરંતુ ખરીદી હજી સુધી કરવામાં જ નથી આવી. ટેકાના ભાવે ખરીદીને લઈને પણ અનેક પ્રશ્નો ઊભા થયા હતા, પોર્ટલને લઈને અનેક પ્રશ્નો ઊભા થયા હતા, મગફળીનો પાક સેટેલાઇટ ઇમેજમાં ના આવતા પણ પ્રશ્નો ઊભા થયા હતા. અને હવે bharat sutariya ત્યાંના સાંસદ છે, એમણે પણ પ્રશ્નો ઊભા કર્યા છે, મુખ્યમંત્રીને કૃષિમંત્રીને માંગ કરી છે. આગામી સમયમાં હવે આ વાતને લઈ અને શું એક્શન લેવામાં આવશે તો જોવાનું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.